20 માર્ચ એટલે ઓરલ હેલ્થ ડે. ઓરલ હેલ્થ ડેની ઉજવણી બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં કરવામાં આવી. ઓરલ હેલ્થ ડે નિમિત્તે સોનાવાલા હોસ્પિટલમાં આવેલ ડેન્ટિસ્ટ વિભાગમાં અલગ અલગ પ્રકારની સુવિધા ઊભી કરી લોકોની દાંતના થતા રોગોને ડોક્ટરો મારફત સારવાર કરવામાં આવી અંગેની સેવા પ્રદાન કરવામાં આવી, તેમજ દાંતના રોગો માટે વિશેષ જાણકારી આપી લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ઓરલ હેલ્થ ડે નિમિત્તે બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં ડેન્ટિસ્ટ વિભાગમાં દાંતના રોગો માટે દર્દીઓની લાઈન લાગી હતી અને ખૂબ સારી એવી મશીનરી તેમજ ટેકનિકલ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે હાલમાં બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં ડેન્ટિસ્ટ વિભાગમાં ત્રણ ડોક્ટરો ઉપલબ્ધ હોય લોકોની સારી સારવાર કરી રહ્યા છે. તેમજ બાળકો, મહિલા તેમજ બોટાદના દરેક નાગરિકોને દાંતના થતા રોગો અંગે વિશેષ પુસ્તિકા બહાર પાડી તેમજ પેમ્પલેટ મારફતે દાંતની કાળજી લેવા માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા.
આપનો પરિચય છે?
હું રમેશભાઈ પટેલ, અહીંયા મારા બાળકને લઈને અહીંયા ડેન્ટલ વિભાગમાં આવેલો હતો. અહીંયા ખૂબ સારી સગવડતા છે સોનાવાલા હોસ્પિટલ બોટાદમાં અને ડૉક્ટરનું ટ્રીટમેન્ટ પણ ખૂબ જ સારી છે. સાહેબનો સ્વભાવ પણ ખૂબ જ સારો છે અને બાળકને જરા પણ ખબર ના પડે એવી રીતે એમને દાંતનો સડો સાફ કરી અને સિમેન્ટને એ બધું પૂરી દીધું છે. ખૂબ ઉત્તમ સગવડતા આપવામાં આવે છે.
આપનો પરિચય?
હું ડૉક્ટર પ્રવીણ પરમાર છું, નેશનલ ઓરલ હેલ્થ પ્રોગ્રામના નોડલ ઓફિસર, બોટાદ. નમસ્કાર સ્વજનોને. આજે 20 માર્ચ ઓરલ હેલ્થ ડે છે, વર્લ્ડ ઓરલ હેલ્થ ડે, જેનાથી મુખનું સ્વાસ્થ્યની જનજાગૃતિનો કાર્યક્રમ રાખેલ છે. તમામ નાગરિકોને સરકાર દ્વારા લાભ આપવામાં આવે છે કે તમે દાંતનું ચેકઅપ આજે જ કરાવો. દાંતના રોગને પહેલેથી પ્રાથમિક તબક્કામાં જ જો અટકાવી શકાય તો એ મોઢાનું સ્વાસ્થ્ય તો ઠીક, પણ શારીરિક સ્વાસ્થ્ય પણ સુધરે છે. એના માટે આપણે વ્યવસ્થિત અલગ અલગ કાર્યક્રમ કરેલા છે. પુસ્તિકાઓ છપાયેલી છે આઈસી માટે, અલગ અલગ પોસ્ટર પણ આપણે છપાવેલા છે. બધા દર્દીઓને આપણે બ્રશ કઈ રીતે કરવું તેની પણ આપણે માહિતી આપીએ છીએ. આ આયોજનમાંથી નવી ડેન્ટલ ચેર પણ આપણે ઉપલબ્ધ કરાવી છે, તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક દર્દીઓને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એનું તાત્કાલિક જ નિવારણ થઈ જાય એના માટે બે ડેન્ટિસ્ટ અહીંયા ઊભા પગે સારવાર આપે છે. સવારથી સાંજ કોઈ પણ ઇમરજન્સી આવે તો પણ ટેકલ કરી આપે છે. બોટાદના નાગરિકોને એક જ રિક્વેસ્ટ કે આજે જ તમે ડેન્ટલ ચેકઅપ કરાવો. કેન્સરનું જો નિદાન હશે તો એ અહીંયા પણ થઈ જશે. સારવાર માટે આપણે રિફરલ કરીએ છીએ. આજે જ કોઈ પણ રોગ હોય એનું નિદાન કરવા માટે National Oral Health Programme Botad dental department Sonawala હોસ્પિટલમાં આજે જ સંપર્ક કરવો.
કેટલા દર્દીઓ લાભ અહીંયા લેવા આવે છે એના વિશે?
અમારે મંથલી 700ની ઓપીડી હોય છે, પણ અમે ટાર્ગેટ 1500નો રાખ્યો છે. અને અમારું મૂળ કામ એ જ છે કે કોઈ પણ દર્દી હોય, એ બાળક હોય તો એના દાંતમાં સ્વાસ્થ્ય કઈ રીતે વધે, સગર્ભા માતા હોય તો એને શું શું ધ્યાન રાખવું. તો કોઈ પણ દાંતનો રોગ થાય એ પહેલાં જ અમે એને અટકાવવા માંગીએ છીએ. એનાથી શું થશે કે દાંતનો રોગ અટકી જાય તો જ બીજા રોગો અટકી જશે. એક રિસર્ચ એવું કહે છે કે દાંતનો જે રોગ છે એ જ આપણે પ્રાથમિક રોગ હોય છે બીજા રોગોમાં આગળ લઈ જવા માટે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.